બંધ તોડી નાખ્યો છે, એટલે પાણી જો હું રે હું હું જાય છે. સૂરજ ઉગતો આવે છે ને કોઈ કોટા ઉગતા આવે જો આવી રીતે. જો આ 21 દિવસના જીરાનો રંગ તમે એક ફેરું જોવો તો હડ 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 કેવું ખૂંતે હડ. શીણા ડાયરનું શાક છે, ગોરે સાય છે, આ શેરો બનાવેલો છે. તું એક ઉગે આખું જગ અંજવારું થાય. તો પેલા બધાને જય સૂર્યનારાયણ. તો હવાર હવારમાં વેલો 7 વાગવા છે, હજી આ થોડુંક મોડું થઈ ગયું છે. અને વ્યાય હો ખેતર ને ખેતર તો આપણે નાકાની પાણીની જ બાકા ઝીકી બોલાવવાની હોય. તો આ જો અત્યારમાં જીરાના ખેતરમાં ઊભો હો અને આ જીરું આપણે બીજું પાણી થોડાકમાં પાયું છે, પેલું પાણી પી આખું તમને આ ખેતર દેખાય એમાં આપણે આ જો વચમાં ખેડા વગરનું છે, બાકી ઓલપાર્યું ખેડેલું છે. અને આ એક ભાગ રહ્યો એમાં છે ને ઓલું આપણે વાવેલું છે. અને અહીંયા જો લીલ ગાય હેલી આવે. આમાં આપણે જીરું વાવેલું છે બરાબર, અને બીજું પાણી આમાં પી દીધું છે. ઓલી ગા કિનકા જાય છે, ઘડીક જોવી આપણે. હટ ઉડ હટ. તો જો નીલગાય તો હે બરાબર અહીંયા પડે જો આટા મારે આ બાવરા પાછળ છે, એરંડામાં લગભગ બાકા ચીકી બોલાવીને આવેલી છે, પણ કાંઈ વાંધો નહીં તો વહી જાય છે. એટલે આપણે બીજું પાણી થયું 2 દિવસ થયા અને અત્યારે જો આમાં જીરું ક્યાંક ક્યાંક તો દેખાય છે, બાકી હજી ઓલું નથી. આમાં સૂરજ ઉગતો આવે છે ને કોઈ કોટા ઉગતા આવે જો આવી રીતે ક્યાંક ક્યાંક ઉગે છે. જો આ બધે દેખાવા મીંડા છે, પણ હવે ઉગી જાય છે. આ જો આ બધે કોટા દેખાવા મીંડા છે. જો આ તાત્કાલિક જો આ હડ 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 કેવું ખૂંતે હડ. તો આવું બધું છે ને આમાં અત્યારે એને કે બધે કોરું છે, એમાં બીજું પાણી વારવાનું છે. પેલા આપણે ઘડી એરંડામાં પાણી વારી બધા આવે ત્યાં લગન બરાબર. તો હાલો કરી ડેટકા ચાલુ, આજનો દિવસની કરી શરૂઆત, બાકી પુષ્પરાજ ઝૂકેગા નહીં. તો અત્યારે આપણે આવી ગયા ડેટકા ચાલુ કરો. લીલ ગાય એટલે કે અમે આઈને કહીને ઓલું લીલ કઈ બરાબર, લીલને આપણે ભગવાડી દીધો છે. અહીંયા પણ આ બધું છે બરાબર. જો આ એક ટાટર, 1 2 3. પેલા આપણે આ ચાલુ કરશું. હાલો જો ઓલો ડેટકો ચાલુ થયો, હવે આ ચાલુ કર્યું એટલે આ ડેટકો ચાલુ થયો બરાબર. આ બે થઈ ગયા ચાલુ. તો હાલો હવે ઉપડ્યો અહીંયા પણ. એટલે ના પેલા તમને આ જીરું બતાવી દો. આપણે જો આ ખેતરમાં 3 પાણી પાવેલું જીરું છે, તો જોવી બતાવું તમને બરાબર. એલ્પા જો આ અહીંયા કાલ ત્રીજું પાણી પાયું છે. આ બધે કાલ ત્રીજું પાણી પાવેલું છે. આ રહ્યું જો 3 પાણી પીને મેકી દેવાનું, નિંદામણ કરીને પછી એની આગળ કાર્યવિધિ થાય બરાબર. તો અત્યારે જો આ રહ્યું ને અહીંયા મેં તમને બતાવી આજ 20 દિવસનું થયું છે. આ રહ્યું 21 દિવસનું જીરું થયું ને આલપા ટાંકા બાજુ 22 દિવસનું થયું છે. તો આ તમે જો આ 21 દિવસના જીરાનો રંગ તમે એક ફેરું જોવો તો અને ઓલું મેં તમને પહેલાં બતાવ્યું 21 દિવસનું હતું અને ઓલું આ 21 દિવસનું ને ઓલું 20 દિવસનું ને ઓલપા 22 દિવસનું. એ આઈને આઘું છે, પણ અહીંયા આપણે નથી જવું, કારણ કે આપણે પાણી ચાલુ કરી નાખ્યું હોય ને. આ તમે જુઓ, હમણાં બગડાટી બોલે. તો હાલો હવે છે ને આપણે અહીંયા ઉપડી ગયા નાકા વારો, પાણી રેડ ફેડ જાય બે ડેડકાનું. ઓલા ડેડકા ચાલુ કરી નાખ્યા ને બપોર થઈ ગયો બરાબર. અને અહીંયા એક આપણે આંધો હતો એ નતો રહેતો, પણ આ જો આ ટાટર અવાજ કેટલું કરે. બાકી એક વાત કહેવાનું રહી ગયું કે આ જો આપણે આપણા કપાવાળામાં ભેજ કરી નાખી છે, એટલે કે ઢોરા સારી દીધા છે. જો વાલકા બધે રીએ ગાયો ને બધે સરે છે, કારણ કે હવે કપાનું પૂરું થઈ ગયું છે. આવું બધું છે બરાબર. તો હાલો હું અહીંયા જઈ બપોરા બપોરા કરી લઈ. પાણી તો રેડ હાલે હેરણ. તો આપણે પાણીના બે ડેડકા ચાલુ કરી અને વીઆઈઓ આપણે જો જીરાવાળા ખેતરમાં આપણે જે મેં તમને બતાવ્યું તો હવારમાં એ જીરામાં બરાબર, જેમાં બીજવાણ પાણી વારવાનું હતું અહીંયા પણ. એને આપણે જો અલ્પાની સાઈડે બીજવાણ પાણી પી દીધું છે, તમને દેખાય અહીંયા. બાકી અહીંયા બધે હજી બીજવાણ પાણી પાવાનું ચાલુ છે. અને આનકા બધે પેલું જ પાણી આપણે પાયું હતું, પણ હજી જીરું નથી ઉગ્યું, કારણ કે આપણે ખેડ ઓછી કરી છે, પંચિયાથી વાયું છે, એટલે જીરામાં થોડુંક વાર લાગશે. બીજા પાણીમાં દેખાય છે 2 દિવસમાં, જેમ સવારે મેં તમને બતાવ્યું એવું. બાકી અહીંયા સાઈડ નજર નથી આવતું જીરું ક્યાંય, એટલે ક્યાંય નથી. આ જો આ રહ્યું કોંટો નીકળે છે આવો ક્યાંક ક્યાંક, એટલે આવું જીરું નીકળ્યું છે ક્યાંક ક્યાંક. બાકી તો હવે ઉગતું આવે છે. બીજું પાણી પઈ પછી કાંઈક જોવી શું થાય છે. એટલે અહીંયા પણ જો પાણી હાલ્યું જાય છે હરવે હરવે, કારણ કે બે ડેડકાનું પાણી છે ને આપણા એરંડામાં ચાલુ કરી નાખ્યું. આ એરંડા રહ્યા ને એની અંદર બરાબર. તો અહીંયા પણ ચાલુ છે અને એક ડેડકામાં હરવે હરવે હાલ્યું જાય છે. પણ કાંઈ વાંધો નહીં, હાલો. અને પછી ઓલા થાંભલાને એવું ખોડવાનું છે, તાર બાર બાંધી, કારણ કે સવારે નીલગાય હુંરી પડી હતી, પછી રેટિયા ઢોરાનું બહુ ત્રાસ છે અહીંયા. બાંધી નકરા લીલું ખૂંદે ને બધું નુકસાન થાય. કાંઈ વાંધો નહીં, હાલો આગળ જોતા. હાલો દોસ્તો, તો આજ બીજો દિવસ થઈ ગયો છે અને સવાર સવારમાં ખેતરે આવી ગયો હો. ત્રણ જગ્યાએ પાણી ખેતરમાં ચાલુ કરવી નાખ્યું, અલગ અલગ ખેતરમાં. અને અહીંયા પણ જો એક આપણો વાલ છે, એ પાણી લીકેજ થાય વધારે, કારણ કે આ ડેડકો જે છે એમનું પ્રેશર લીધે છે, પાણી ઉપરના ભાગમાં જાય, એટલે પ્રેશર વધારે પડે એટલે પાણી નીકળે છે. અને આ બધું પાણી રહ્યું ને કેમાં જાય ખબર છે? આપણા જો જીરાવાળા ખેતરમાં જાય. અને આટલામાં બધે પાણી ભીરું ને ભીરું રહે, એટલે નુકસાની આવવાની બહુ વધારે શક્યતા છે, કારણ કે જીરું અહીંયા સાહેબ ઉગ્યું નહીં જો. એટલે આવી રીતે કિયારા ને કિયારા ભીરા રહે બરાબર. એટલે એનું આપણે નિરાકરણ કરવાનું છે. આ ધોરીએ પાણી ચડાવી દઈ અને અહીંયાથી જો આ એક ખાણ છે અહીંયા બાજુમાં, તમને બતાવું તો જોવો, આ ધોરીએ આપણે પાછી પાણી આવશે બરાબર. અહીંયાથી ડાયરેક્ટ આ પારો તોડી નાખવો આ રહ્યું ઈ, એટલે ડાયરેક્ટ આ ખાણમાં પાણી ઉતારવાનો વિચાર છે. બાકી જોવી સક્સેસ થાય છે કે હું. હાલો ફટાફટ ખોદવા માંડું બંધ બરાબર. અને આ એરંડામાં પાણી ચાલુ છે, બદલાવા જાવ ને તો પેલા ખોદી નાખવા બંધ રહ્યું ઈ. તો ફાઇનલ આપણે આપણું કામ ફિનિશ કરી નાખ્યું છે. એટલે તમે જુઓ, આ પેલા પાણી અહીંયા જાતું હતું એની જગ્યાએ અહીંયાથી લઈ લીધું છે હમણાં હમણાં.
અને આ જો આપણે બંધ તોડી નાખ્યો છે, એટલે પાણી જો હું રે હું હું જાય છે પાછું ખાયણમાં જોવા જાય, કારણ કે આ વધારાનું પાણી નીકળે ઓલા પ્રેશરના કારણે. એટલે જો આ બધે જે લીલું છે અહીંયા એકદમ હાવ હાવ એટલે હાવ જીરું ઉગવા જ નથી દીધું. જો આ રહ્યું નહીં આ, કારણ કે ભીરું ને ભીરું પાણી રહે એટલે જીરું બહુ ઓછું ઉગે અહીંયા બધે જોવા. એટલે એટલામાં બહુ પાણી ભીરું રહેતું હતું, એટલે આ એક એનો નિકાલ કરી નાખ્યો છે. હવે જોવી નો પ્રોબ્લેમ, હવે ભલે પાણી આવતું હોય અહીંથી આવવામાં આવે એ વરી જશે હેલ્પ, બરાબર. તો હાલો હવે આપણે જઈએ ઓલા એરંડામાં પાણી બદલાવા, પાવડી લેતા જઈએ. નાકું તો હું વારીએ, પણ અહીંયા પણ આપણને આ જો અવશેષો મળ્યા છે, યાની કે યહાં પે રોજ આ ગયા હે, લીલડા આયા હે, ઇધર ભી આ ગયા હે લીલ. જે હવારમાં આવ્યો તો ને એ આજ પાછો આવેલો છે રાતે. આને તો ભારે કરી હો મારા સામે જાય. તો અત્યારે બપોરાનો ટાઈમ થઈ ગયો, બરાબર. બધું કામ ગામ તો ચાલુ છે, રેડ પાણી જાય બે ઈડામાં, એકમાં નાકા વારે. તો પેલા તમને બતાવી દઉં તો જો આ છે ને સીણા ડાયરનું શાક છે, ગોરે સાય છે, આ શેરો બનાવેલો છે, ઓલી રાબ બનાવેની કે બાજુ કીને બાજરા ઘઉંની રોટલીની, ઘઉંના લોટની છે અને બધું છે. તો આ બધું જો ખાવાનું છે, બરાબર. તો હાલો બપોરો કરી લઈને પછી હું અહીંયા પાણી વાળો છું, બીજું એક ભાઈ છે એ ખાઈ જાય. તો જો આજે છે ને હાંજ પડવા આવી છે અને આપણે ઓલો લીલ આવ્યો હતો એનાથી 2 દિવસથી આ મથતા હતા, બરાબર. ખેતરના શેઠે બધે છે ને આપણે ઝાટકો માર્યો છે, ચોટ ન મૂક્યો, પણ આ જો આપણે આ એક ટ્રીક વાપરી ઝાટકો ચેક કરવાની. જો આવી રીતે એક તાર હાંઠીમાં પોરવી દીધો ને તમે અડાડો, કેમ અવાજ ના આવતો એટલે જો અવાજ આવે, બરાબર. જો આ પણ એટલે આ ઠેઠ લાંબો લતો થઈ જાય એટલે થોડુંક ઓછો અવાજ આવે, બાકી તો કાંઈ વાંધો નથી, અવાજ આવે છે. આમાં ઝાટકો ચાલુ થઈ ગયો છે, બરાબર, રેડી. તો હાલો હવે ઉપડી વાડી, બીજું તું મગલાલ છે તૈયાર.